જેની માએ હવા હેર હૂંઠ ખાધી હોય એ રોકવાની કોશિશ કરે. અવાજ થોડો દબાયેલો લાગે છે, અવાજ બેસી ગયો છે, તબિયત નાદુરસ્ત છે, સવારથી અન્નનો ત્યાગ કર્યો છે, પણ આવનાર સમયમાં કડદો બંધ થશે. એ લડાઈ રાજુ કરપડા મજબૂતાઈથી લડશે. કોઈ એવું સમજતું હોય, કોઈ માઈનો લાલ એવું સમજતા હોય કે પોલીસને આગળ કરીશું, અરે ભાજપના ભાજપના બે પંતરિયા એવું સમજતા હોય કે પોલીસ.
મિત્રો, બોટાદની અંદર જે ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે, જે ખેડૂતોને જેલમાં નાખવામાં આવ્યા છે અને એમના ન્યાય માટે હવે મોટા મોટા નેતાઓની એન્ટ્રી થઈ રહી છે. કેવા નેતાઓ? તો કે આમ આદમી પાર્ટીના નેતાઓ. જ્યારથી મિત્રો આ બોટાદની અંદર આંદોલન ચાલી રહ્યું છે ત્યારથી મિત્રો આમ આદમી પાર્ટીના નેતાઓ તેમને સપોર્ટ કરી રહ્યા છે અને આમ આદમી પાર્ટીના નેતાઓ જેલમાં પણ જઈને આવ્યા છે. જે તમે જોયું હશે કે પહેલી વખતે જ્યારે રાજુ કરપડાની ધરપકડ કરવામાં આવી હતી એના પછી આમ આદમી પાર્ટીના ઘણા બધા નેતાઓ આવ્યા. પણ મિત્રો, જ્યારે ખેડૂતોને ન્યાય અપાવવા માટે આ નેતાઓ જઈ રહ્યા છે તો પોલીસ તેમના સુધી પહોંચવા નથી દેતી. પોલીસ વારંવાર આમ આદમી પાર્ટીના નેતાઓની ધરપકડ કરી રહી છે. તો ઘણા બધા લોકો તો હવે એવું કહી રહ્યા છે કે આમાં હવે કેજરીવાલને આવવાની જરૂર છે, કેજરીવાલનું હેલિકોપ્ટર આવશે એવું લાગી રહ્યું છે. કારણ કે મિત્રો, આ મામલો હવે વધારે જામ્યો છે. હવે ક્યાંક ને ક્યાંક આ ખેડૂતોને ન્યાય મળે એવું લાગી રહ્યું છે. કારણ કે મિત્રો, તમે જોયું હશે કે ખેડૂતો સાથે જે માર્કેટ યાર્ડની અંદર ખોટું થતું હતું, પછી મિત્રો માર્કેટ યાર્ડની અંદર ખેડૂતોને ઘૂસવા દેવામાં ના આવ્યા. એના પછી મિત્રો આ ખેડૂતો અને આમ આદમી પાર્ટીના નેતાઓ આ માર્કેટ યાર્ડથી પાંચ થી દસ કિલોમીટર દૂર જઈને સભા કરે છે. પણ મિત્રો, ત્યાં પણ પોલીસ આવી જાય છે અને ઘણો બધો સામ સામે મામલો બહુ વધારે જામી જાય છે. ખેડૂતો અને પોલીસ વચ્ચે મારામારી થાય છે, પોલીસની જીપ પણ તોડી દેવામાં આવે છે, પથ્થરમારો કરવામાં આવે છે. તો મિત્રો, હવે તો અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર આ વાત ખૂબ જ ચર્ચામાં ચાલી રહી છે. જોઈએ છીએ કે હવે આગળ નવા શું સમાચાર મળે છે, હવે આ ન્યાય માટે કોણ કોણ મોટા મોટા નેતાઓ આવે છે એ તો મિત્રો આપણને આગળ નવી અપડેટ મળે એટલે આપણે તમને બતાવતા રહીશું. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.